કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. મારો વાલો રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની.
ગોકુળ ગામની ગોવાલડીને મૈયા વિશ્વારી છે. ગોકુળ ગામની ગોવાલડીને મૈયા
ગોકુળ ગામની
ગોવાલડી
મહિડા
ગોકુળ ગામની ગોવાલડી
હે રાધે રાધે જપ ચલો આએંગે બિહારી,
રાધે રાધે જપો ચલે આએંગે બિહારી,
આએંગે બિહારી ચલે આએંગે બિહારી.
આએંગે બિહારી ચલે આએંગે બિહારી.
હે રાધે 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 જપ ચલો આએંગે બિહારી.
રાધે રાધે જપો ચલે આએંગે બિહારી.
એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતિ, મુક્તિદાનેન ગર્જતિ, મુક્તિદાનેન ગર્જતિ. બસ હવે જ્યાં અધૂરું હોય ને ત્યાંથી પૂરું કરી દો. સાંજે પી લેજો. જે બાકી હોય ને એ બધા છ વાગ્યા પછી પી લેજો. જીહવે પીબસ્વા નિદમૃત દેવમ ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ
વિકરે તુ કામા ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત મૂર્તિ.
દેવી કરે તો ધામા ગોપ ધન્યા મુરારી બાધા ચિત ચિત મૂર્તિ.
હે દધ્યાદિકમ મોહવસાદ વોસદ ગોવિંદ દામો ધર્માધવે.
દધિયાદિકમ મોહવસાદ વોસ ગોવિંદ
આજ દાદાએ સ્વર્ગારોહણ કર્યું. ભગવાનનું સ્મરણ કરતા કરતા દાદાએ સ્વર્ગારોહણ કર્યું. સમય પસાર થવા લાગ્યો. ધર્મરાજ હસ્તિનાપુરના સમ્રાટ થયા. જોજો, ધર્મ પરક મોહ આજ ધર્મરાજને થાય. આજ સૂતજી વર્ણન કરવા લાગ્યા. સમય વીતવા લાગ્યો, પણ હવે દ્વાપર યુગ પૂર્ણ થવામાં દ્વાપર યુગ પૂર્ણ થવામાં અને કળિયુગ આવવાની તૈયારી છે. જે ઓતરાના ગર્ભને ભગવાને રક્ષા કરી, જે ઓતરાના ગર્ભને ભગવાને બચાવ્યો, એ ઓતરાના ઉદરમાંથી એક દિવ્ય બાળકે જન્મ લીધો. જન્મ લેતા ચારે દિશામાં પરીક્ષણ કર્યું, કારણ કે માતાના ઉદરમાં ભગવાનનો સાક્ષાત્કાર થયો હતો. આ બાળકે ચારે દિશામાં પરીક્ષણ કર્યું. તમામ પંડિતો વિદ્વાનો આવ્યા. આ બાળકનું નામ પરીક્ષિત પડ્યું. બોલીએ પરીક્ષિત મહારાજ કી. બધી જન્મ કુંડળી માંડવામાં આવી અને બધા ગ્રહો બરાબર છે હે ધર્મરાજ, પણ આ તમારો પુત્ર, આનું એક મૃત્યુનું સ્થાન બગડેલું છે, આનું મૃત્યુ સર્પડસથી થશે. અને ત્યારે ધર્મરાજ કહે, ગમે એટલા યજ્ઞ કરો, અનુષ્ઠાન કરો, અરે જપ તપ કરો, મારા પૌત્રનું મૃત્યુ સુધરે. એને સર્પડસ કઈ રીતે? તો કે એક બ્રાહ્મણ શ્રાપ આપશે. અને ધર્મરાજને વધારે ડર લાગ્યો, કારણ બ્રાહ્મણ શ્રાપ આપે એટલે બ્રાહ્મણનો અપરાધ કરે તો બ્રાહ્મણ શ્રાપ આપે ને. અને બ્રાહ્મણનો અપરાધ, જોજો આગળ કથા આવશે, જડ ભરત આજ રઘુગુણ રાજા જડ ભરતને એમ કહે છે, મહારાજ તમે મને બતાવો, તમે કપિલ ભગવાન તો નથી ને? તમે ભગવાન કૃષ્ણ તો નથી ને? ભગવાન નારાયણ તો મારી સામે આવ્યા નથી ને? કારણ મને ભગવાન શંકરના ત્રિશૂલનો ડર નથી, મને યમના દંડનો ડર નથી, મને ભગવાનના સુદર્શનનો ડર નથી, મને સૂર્યના તાપનો ડર નથી. મહારાજ, ડર હોય તો કેવલ બ્રાહ્મણના અપરાધથી હું ડરું છું. કારણ ભગવાનનું ત્રિશૂલ, યમનો દંડ કેવલ મારો એકનો ક્ષય કરે મહારાજ, એનો મને ડર નથી. કારણ કે જો બ્રાહ્મણનો શ્રાપ લાગી જાય તો મારું આખું કુળ વિનાશ થઈ જાય મહારાજ. માટે ડરું તો એક બ્રાહ્મણના અપરાધથી. અહીંયા ધર્મરાજ એમ કહે છે, બ્રાહ્મણનો અપરાધ કરશે? તો કે હા, પણ એના ભાગ્યમાં એક મહાપુરુષ એને મળશે. જ્યાં સુધી સૂર્ય